નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બાબર ખાન પઠાણ અને તેના સાગરીતોને ફાંસી જેવી કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મૃતક તપન પરમારની માતા, પરિવારજનો અને સ્થાનિક મહિલાઓના હજુ પણ કારેલીબાગ પોલીસ મથકે ધરણા જારી છે. તપન પરમારની માતા એકનો એક વહાલ સોયો ગુમાવવાને કારણે સતત પોલીસ મથકના દાદરા ઉપર બેસી બળાપો ઠાલવી રહી છે. ત્યાં હાજર પોલીસ મહિલા કર્મીઓ પોલીસ મથક બહાર જાણે તમાશો ચાલી રહ્યો હોય તેમ અંદર હળવા મૂડમાં દેખાતા મૃતક તપન પરમારની માતા રોષે ભરાઈ અને અંદર ઊભેલી મહિલા પોલીસ કર્મીઓ પર ભારે ફિટકાર વરસાવી કહ્યું કે આરોપીઓને સુરક્ષા આપો છો અને મારો દીકરો હજુય કાલનો હોસ્પિટલમાં પડ્યો છે, એનું શું? પોલીસ બહાર ઊભેલી સ્થાનિક મહિલાઓ અને લોકોએ વધુ એક વખત પોલીસ પ્રશાસનની હાય હાય બોલાવી અને મહિલાઓએ છાજિયા લીધા તેમજ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયાને ફરીથી એક વખત ઉગ્ર રજૂઆતો પણ કરી.
બધાય તમે સાંભળી લાવો. હું તો છે ને દવા લાવીને અહીંયા પી જવાની છે. મારા છોકરાને ન્યાય નહીં મળે ને તો અહીંયા જ મરી જવાની છે. અહીંયા જ મરી જવાની છે.
ये डाल दो इंटरव्यू में।
આપણા છોકરાની બોડી અહીંયા છે.
નેતા જોયા છે, પબ્લિક નહીં જોયા.
હા, એને સુરક્ષા આલી પોલીસ વાળાએ અને જોડે ઊભા રહીને લઈ ગયા અને બધાને ધક્કા માર્યા. પોલીસ વાળાએ ધક્કા માર્યા અને આ બધે ઊભે ઊભે હસ્યા કરે છે. આને હો ઉતારો, અમે મજાક કરીએ છીએ. હા, મારો છોકરો કાલનો દવાખાનામાં પડ્યો છે. હા, અમે મજાક કરીએ છીએ. હા, અને આ દાંત કાઢે છે, આ લોકો દાંત કાઢે છે. તમે સેવા કરો છો, શું કરો છો? મજાક કરો છો બધાને, છોકરાનો મરાઈ નખાવો છો લોકોને. મારો વિનાબેન છે. મારો છોકરો તપન, મારો છોકરો ખાલી જોવા જ ગયો છે. હે, તો તમે આને ન્યાય આલો છો અને ગાડી સુરક્ષામાં બેહાડી લઈને જાઓ છો, તો મારા છોકરાને કોણ મારે?
તો દર્શક મિત્રો, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા, શહેરના મહામંત્રી જશવંતસિંહ સોલંકી, પૂર્વ mayor Sunil Solanki, councillor doctor Rajesh Shah સહિત અનેક ભાજપના નેતાઓ અને અગ્રણીઓ કારેલીબાગ પોલીસ મથક બહાર હાજર છે અને સતત તેઓ પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર, કે જેમણે તેમનો એકનો એક દીકરો ગુમાવ્યો છે, તેમણે અને તેમના પરિવારજનોને સતત સાંત્વના આપીને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરિવારજનોની બસ એક જ માંગ છે કે હત્યારાઓને ફાંસી આપો અને સાથે સાથે આક્ષેપો પણ છે કે પોલીસ આટલી બધી સુરક્ષા આરોપીઓને કેમ આપી રહી છે. દર્શક મિત્રો, આ ઘટનામાં હવે તમામની નજર પોલીસ કાર્યવાહી ઉપર છે. સાથે ભાજપના જ પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમાર પર હત્યાના ઈરાદે કરાયેલા હુમલામાં તપન પરમારનું મોત નીપજ્યું છે, ત્યારે હવે શહેર ભાજપ પોલીસ પર કેવા પ્રકારનું પ્રેશર લાવે છે અને પોલીસ આરોપીઓ મામલે કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
ગાંજા, ચરસ, બ્રાઉન શુગર, અફીણ. ગાંજા, ચરસ, અફીણ, બ્રાઉન શુગર. निर्दोष आदमी को मारने के अंदर जाके।
તો દર્શક મિત્રો, આ ઘટના બાદ પૂર્વ મેયર અને શહેર ભાજપના પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકી ગત રાતથી જ પરિવારજનોની સતત પડખે રહ્યા છે. સુનિલ સોલંકીનું પણ ઘર એક સમયમાં આ જ વિસ્તારમાં હતું, જેથી તેઓ આવા રીઢા ગુનેગારો અને તેમના આતંકોથી બખૂબી વાકેફ છે. સુનિલ સોલંકીએ મીડિયાને સંબોધન કરતા આજે જણાવ્યું કે આ મામલાની જાણ અમે સરકાર સુધી કરી છે. જે અત્યારે આવા જે રીઢા ગુનેગારો છે અને આવા અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે, આ ગુનેગારો વર્ષોથી આ લોકોનો વિસ્તારમાં આતંક છે. વિસ્તારમાં ઘરો ખાલી કરાવવા માટે તેઓ આવી અનેક ચેષ્ટાઓ કરી ચૂક્યા છે. ભયનું વાતાવરણ તેઓ ફેલાવી રહ્યા છે. જે બનાવ બન્યો છે તે બનાવમાં નિર્દોષ યુવકનો ભોગ લેવાયો છે. ચૂંટાયેલી પાંખ શહેર સંગઠન શહેર પ્રમુખે એક સુરે સરકારમાં રજૂઆત કરી છે કે Vadodara શહેરમાં આવું કૃત્ય ચલાવી લેવામાં આવે નહીં. હવે આ બનાવ મામલે ટૂંક સમયમાં શહેર પોલીસ કમિશનર પત્રકાર પરિષદ સંબોધી આ અંગે વધુ પ્રકાશ પાડશે.
અમારા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 7ના પૂર્વ કોર્પોરેટર શ્રી રમેશભાઈ રાજા, તેમના દીકરાની ગઈકાલે નિર્મમ હત્યા કરવામાં આવી છે. જે રીતે હત્યા થઈ છે, જેમાં તેનો કોઈ વાંક નહોતો, તે પોતે તેના વિસ્તારના છોકરાઓ જ્યારે આ મારામારીની અંદર ઇન્જર્ડ થયા તે લોકોને હોસ્પિટલ જોવા માટે ગયો હતો અને જે રીતે તેની ઘાતકી હત્યા થઈ છે અને જે લોકોએ હત્યા કરી છે તેનો ભૂતકાળ પણ ખૂબ ખરાબ છે. આની પહેલાં પણ ઘણા આવા હુમલાઓ તેઓ કરી ચૂક્યા છે. Vadodara શહેરના નગરજનોની અંદર ખૂબ જ આક્રોશ છે. પાર્ટીના કાર્યકર્તાઓ અને સમાજના લોકો પણ મોટી સંખ્યામાં રાતથી અમારી સાથે અહીં પોલીસ સ્ટેશન, SAYAJI હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સરકારમાં પણ અમે આની જાણ કરી છે અને ચોક્કસપણે અત્યારે તમને પણ, મીડિયાના લોકોને પણ Vadodara શહેરના પોલીસ કમિશનર શ્રી પ્રેસના વાર્તાથી તમને પણ માહિતી આપશે. અમને વિશ્વાસ છે કે જે પ્રકારની હત્યા થઈ છે, આશાસ્પદ યુવાન જેનું લગ્ન પણ 3-4 મહિના પછી હતું, એમના ઘરની અંદર એકનો એક પુત્ર હતો, જેનો કોઈ વાંક નહોતો, તેનો કોઈ ઇતિહાસ પણ એવો ખરડાયેલો નથી, કોઈ કેસ નથી અને આવી નિર્મમ હત્યા જ્યારે એની કરવામાં આવે ત્યારે એક પ્રકારના ભયનું વાતાવરણ આ વિસ્તારમાં ફેલાવવામાં આવી રહ્યું છે અને આ ભયના વાતાવરણની અંદર લોકો ઘર ખાલી કરીને જતા રહી તેવી પણ ચેષ્ટા છે આ લોકોની. જે પ્રકારનું કૃત્ય કર્યું છે તેને ચોક્કસપણે સાખી ના લેવાય. Vadodara શહેરની આ સંસ્કારી નગરી અને તેમાં પણ આવા પ્રકારના તત્વો જે એકલ દોકલ પોતે એક ગેંગ બનાવીને આવી રીતે ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે ત્યારે Vadodara શહેરના લોકો પણ ભયભીત છે. હું ચોક્કસપણે માનું છું કે સરકાર અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને અમારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારી ચૂંટાયેલી સૌ પાંખ, અમારા સંગઠનના સૌ લોકો, તમામ લોકો એકી અવાજે એકી સાથે બધા જ લોકોએ કહ્યું છે કે ભાઈ, આ કૃત્ય સહેજ પણ ચલાવી ના લેવાય. આ શહેરની અંદર આવા લોકોને કોઈ પણ રીતે સાંખી ના લેવાય અને તે લોકોને તાત્કાલિક જાહેર કરીને Vadodara શહેરની પરિસ્થિતિ બધા જ લોકો આ ડરમાંથી બહાર આવે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરવામાં આવે તેવી વાત અમે કરી છે.
આ બાબર જે છે એના ઉપર અનેક ગુનાઓ રજીસ્ટર છે, આટલું કુખ્યાત બન્યો, શું માનો છો કોણ એને છાવરતું હતું અથવા તો હત્યા માટે જવાબદાર કોણ, બાબર કે પોલીસ?
જે કોઈ છાવરતું હશે તેની પણ તમને માહિતી અત્યારે પ્રેસ દ્વારા Vadodara શહેરના પોલીસ કમિશનર શ્રી આપવાના છે. અમને ચોક્કસપણે આશા છે કે જે પ્રકારનું કૃત્ય થયું છે અને જે પ્રકારનો આક્રોશ છે વિસ્તારના લોકોનો, Vadodara શહેરના નગરજનોનો, ચોક્કસપણે પોલીસે આની અંદર ઠોસ કાર્યવાહી કરવી જ પડશે. કેમ કે તમે જુઓ છો કે રાતથી 1:30 વાગ્યાથી લઈને અત્યાર સુધી લોકો પોતાના ઘરે ગયા નથી અને પોતાના ઘરનો પોતાનો દીકરો એકને એક, જેની કમાણીથી તેઓનું ઘર ચાલતું હતું, એવા વ્યક્તિની જ્યારે નિર્મમ હત્યા થાય ત્યારે લોકોનો સ્વાભાવિક છે કે આક્રોશ ખૂબ જ વધી જાય. અમે પણ માનીએ છીએ કે આવું સહેજ પણ ના ચલાવી લેવાય.